ક્રાંતિ વગર કોઈ દી શાંતિ થાય નહીં, થાય નહીં અને થાય નહીં. બલિદાન દેવા પડે. લગભગ જ્ઞાતિની માય બેઠેલામાં મેં વાત કરી, પણ મુસલમાન ભાઈઓએ પણ પાંચ હજારનો ફાળો આપ્યો છે. એક મિનિટની વાત એના માટે પણ કરી દઉં. અબ્દુલ હમીદ નામનો મુસલમાનનો દીકરો સેનામાં ભરતી થયેલો ઓગણીસો ને પાંસઠમાં, અને હજી ભરતી થઈ અને સેનામાં ગયેલો અને ટ્રેનિંગ પૂરી કરી અને થોડી નોકરી પણ કરી અને પછી રજા મળેલી લગ્નની, અને લગ્ન થયા અને લગ્ન કરવા માટે રજા લઈને આવ્યો. લગ્ન કરી અને બે માણસ ફરવા માટે જાતા હતા. હજી નીકળ્યા ત્યાં તાર આવ્યો કે પાકિસ્તાનની સામે યુદ્ધ શરૂ થઈ ગયું છે અને અબ્દુલ હમીદ જલ્દી સેનામાં આવી જા. અને એ વખતે અબ્દુલ હમીદ ઘેરે આવીને પાછો ઠેલા પેક કરી અને પોતે જવા તૈયાર થાય. એમાં થેલાનો પટ્ટો તૂટ્યો એટલે એમના પત્નીએ કીધું કે અપશુકન થયું છે, આજનો દી રોકાઈ જાવ, કાલે જાજો. ઠેલાનો પટ્ટો તૂટી ગયો. તેથી અબ્દુલ હમીદ નામનો મુસલમાનનો સેનામાં આપણો ભરતી થયેલો યુવાન એટલું બોલ્યો હતો કે ભારતની સેનાના યુવાનને તો મોતથી મોટું કોઈ સુકન ન હોઈ શકે. ભલા માણસ દેશ માટે, ધર્મ માટે, રાષ્ટ્ર માટે, હા, એનાથી મોટું કોઈ સુકન ન હોઈ શકે. અને સાયકલ લઈને જાતો તો સાયકલ ને એમાં સાયકલનું સેન તૂટી ગયું, સાયકલનું સેન તૂટી ગયું તો પાછો ન વળ્યો. અને ત્યાંથી ટ્રેનમાં બેઠો અને મા ભારતી માટે પાકિસ્તાનની સામે જેથી લડવા તૈયાર થયો એ વખતે પાકિસ્તાનની પેટર્ન ટેન્ક સામે હળગતી આવતી હતી. આપણા સેનાના યુવાનો થોડા હતા, મુંજાણા, કીધું કે આપણને હળગાવી દે, ટેન્કુ હળગતી આવે છે સામે, પેટર્ન ટેન્કુ આખી. અને એણે કીધું પેટર્ન ટેન્ક આપણને હળગાવે એની પેલા જો હું પેટર્ન ટેન્કને ન હળગાવી દઉં તો ભારતનો સેનાનો જવાન ન કહેવા. ભલા માણસ મૂંઝાવાની જરૂર ન હોય. અબ્દુલ હમીદ ખાબકો, ક્યાં ખાબકો? પેટર્ન ટેન્કુ હળગાવવા. હાડુભાઈ લગ્નમાં લાડવા ખાવા નહીં, એ તો બહુ હેલું છે. દો દો તલવાર બાંધ કે સભી કહાવત સુર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. ધમાકા બોલે તઈ ખબર પડે. ઘણાય ઓળખાતા હોય, ગમે ત્યારે કામ પડે ત્યારે કહેજે બેઠા છે, ગમે ત્યારે નીકળી જાહું. અને બરોબર ટાણે ફોન કરો તો હું કે ખબર થોડું કામ આવી ગયું, ન કરું હું તો પેલા જ આવું, એને થોડો કાંઈ ફેર પડે. અમને બધી ખબર હું કામ આવી ગયું. હા, બજારમાં બગડાટો બોલે તો ઘણા શું કરે ખબર, થાંભલા આડા વયા જાય, થાંભલા આડા. પછી હું કે ખબર હું પાણો ગોતવા ગયો, પાણો ગોતવા નહીં, પાણામાં નો આવે એટલે ગયો તો. એટલે એવાનું ધ્યાન રાખવું. મિત્ર કરો તો હારા રાખવા, પણ થોડા રાખવા, પણ રાખવા હારા. ઘણા હું કે ખબર માથું જોતું એટલે લઈ જાય, ગાડી નહીં. હવે તારા માથાનો હું મુરબો થાય છે, મારે અટાણે ગાડીની જરૂર છે. એટલે માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા એકલા રહેજો યુવાનો. હારી સલાહ આપે એવા મિત્રો રાખવા જોઈએ. અને ઈ ખાબકો, આ કોઈ રમત વાત નથી. ખાબકો તો ખરો પાકિસ્તાનની અબ્દુલ હમીદ ચાર પેટર્ન ટેન્ક હળગાવીને કાળો ભટ્ટ જેવો થઈને આગલું ઉપલું ચામડું બધું બળી ગયું, વાળ બળી ગયા અને કાળો ભટ્ટ થઈને આવ્યો અને હરખાતો આવે ને કૂદકા મારતો આવે. મેને પાકિસ્તાન કી ચાર પેટર્ન ટેન્ક જલા દી, મેં હિન્દુસ્તાન કે સેના કા યુવાન હું. વળ્યો પાછો. જુવાનોએ કીધું કે એક ટેન્ક ઓછી પાંચ હોત તો આંકડો હારો આવતી કે, એવું હરખમાં સાથીદાર યુવાનોએ કીધું. તો કે કાલનો હુરજ ઉગવા દ્યો. બીજે દી ખાબકો, આગલે દિવસે ચાર અને બીજે દી ત્રણ પેટર્ન ટેક પાકિસ્તાનની હાથ પેટર્ન ટેકો હળગાવીને શહીદ થઈ ગયો. એ અબ્દુલ હમીદની જનતાને મારા કરોડો વંદન છે. ભલા માણસ, આવી રીતે રહેવું ને તો જ ભારતને સુપર પાવર. બાકી હમણાં ગોરખોદિયું નથી કહેતું અહીંયા પાકિસ્તાન બનવાનું છે, તમે નીકળો, તારી પેઢીયું તેરસો વર્ષથી મથે, એમાં કાંઈ ફેર ન પડે. આવા ને તો વેલાહાર કાઢજો એટલે ભારતમાં આપણી પ્રગતિમાં નડે. હારા માણસને શું સમજવું? આ હકીકત છે. મને એક હુસેનભાઈ કરીને હું તમને વાત કરું, આ હકીકત ન કહું તો મને મજા ન આવે એટલે કહું. જુનાગઢમાં છે, હમણાં હું એને મળેલો, મને માલધારીએ વાત કરી એ કહું છું. હુસેનભાઈ પોતે કરી હોય તો એમ થાય કે ભાઈ આ તો સારું લગાડવા કહેતો હોય. માલધારીએ કીધું કે આ મુસલમાનનો દીકરો કેટલાય સમયથી કે કેટલા વર્ષથી ગમે ત્યાં કોઈ માંદી પડેલી ગાય હોય, કોઈ પશુ કાંઈ હોય, એકલો સેવાને એકલો પાટા વળવા વયો જાય અને એકલો બધો. અને વાવાઝોડામાં બહુ પાણી આવ્યું ને એ વખતે બે ત્રણ વર્ષ પહેલા બહુ વરસાદ, એની વાત, આ વાવાઝોડું નહીં. અને એમાં એ કે માલધારી મને કે અમારા ઢોર છે એનું બધું ફરજાન બધું પડી ગયું, ખાવાનું કાંઈ નહીં, અને બે ત્રણ દુબળા મરી ગયા. અને તેથી આજુબાજુમાં અમે ઘણે હળિયું કાઢ્યું. આ હકીકત કહું છું. એ કે કોઈએ કોઈના ખેતરમાં વાડીમાં ઘરવા દીધા નહીં. તેથી આ હુસેનભાઈ કે મુસલમાનના દીકરાએ કીધું કે મારા જે છે એ બધું ખવડાવી દો ને ઝૂંપડાનો વાડીએ જે કાંઈ છે એની અંદર બધે પૂરી દો, તમે તમારે ગાયું ઢોર બચી જતા હોય તો. હવે આને આપણે યાદ કરવો પડે કે નહીં? એ મને કયો. એ કે બધું એનું ખવડાવી દીધું નહીં કે તમ તને. હવે એ કે હમણાં હમણાં એ કે હું મૂંઝાવ છું, ગાય ક્યાંય માંદી હોય ને એકલો કે લેવા જાઉં પકડવા કે ઓલો પાટો વાળવા જાવ બીક લાગે છે કે કોકને એમ થાય કે મુસલમાન ગાય લેવા આવ્યો, ઉપાડવા આવ્યો. એ કે બે ત્રણ વાર તો મને પકડી લીધો કોકે. એટલે મને વિચાર થયો કે હવે આ કેવી રીતે કરું? તો એ આપણને એમ થાય કે આવા હારાને હું સમજવું એમ. હા, એટલે એટલે કહું છું કે એવા ઘોઘાઓને વેલા હારે કાઢવા જોઈએ જેને આયો હક થાય છે. આમાં જ્ઞાતિવાદની ક્યાં વાત જ આવી? હું તો બધા મણિશંકર અય્યર માટે કહું છું, એ ક્યાં મુસલમાન? મણિશંકર અય્યર હમણાં કહેતા હતા મુઝે પાકિસ્તાન में बहुत પ્યાર મિલતા હૈ, यहाँ हिंदुस्तान के लोग मुझे प्यार नहीं करते. તો પાકિસ્તાન ભેળું થા ગોરખોદિયા, અહીંયા હું દાટ્યો છે? એ તો સીધી જ વાત છે ને. કહેવાનો મારો અર્થ આયા જેને અહક થાય અને રોલ મોડેલ બનાવો તો આ જે હમણાં યાદ કર્યો તો ભાવસિંહજી જાદવને યાદ કર્યો, પ્રતાપસિંહ ઝણકાટ, શિવાજી પ્રતાપ, કેટલા કેટલા જે યુવાનોને યાદ કરી છે એને રોલ મોડેલ બનાવજો. બાકી મને વિચાર થાય પંદર પંદર ને અઢાર અઢાર વીસ વર્ષની આપણી હિન્દુસ્તાનની દીકરીઓ શાહરૂખ ખાનના બંગલા હામી, મન્નત હામી મુંબઈમાં બબે દી સેલ્ફી લેવા ઊભી હોય તો એ મને એમ થાય કે એના મા બાપના સંસ્કારમાં ધૂળ પડી કે આને એ નથી શીખાડ્યું ક્યાં આપવા જોઈએ, કોને રોલ મોડલ બનાવવું એ નથી શીખાડ્યું, એ પીડા છે એટલે આ રાયડું નાખવી પડે છે. એનો છોકરો નતો પાવડરીયો કહેતો ઈ કે મુજે ઇસમે સે છોડ દો તો મેં ગરીબો કી સેવા કરૂંગા. તારી પેઢીમાં કોઈ દી કોઈ કરી નથી, તું કરવાનો હતો?
ઈ તો જે કરતા હોય ઈ કરે ને, પહેલેથી જેને ટેવ હોય, જેના ઉતરે નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાય ન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો દિલ સોથ જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. ઈ તો કુળની પરંપરા હોય, મારાથી આ થાય, મારાથી આ ન થાય, મારું કુળ કયું, મારી પરંપરા કઈ. માતાઓ બહેનો દીકરીઓની તો બહુ જવાબદારી છે. હિન્દુસ્તાનની દીકરીઓ મહાપુરુષને જન્મ આપી શકે. આ બાકી વાટણ અમુક રહોડામાં ગરોળી કરી જાય, બહાર નીકળી જાય, મા મમ્મી ગરોળી છે, અને પાછું વાતું કરે ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરો તો ભારતનો ઉદ્ધાર જ છે. હવે આમાં કઈ ઉદ્ધાર કરવા જાવું, હવે એમ ન થાય. મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, ઈણ કુખા નર નીપજ્યો વો તો વંકડ મુછાવી. આ નાગેરની ધરા, પ્રભા ક્ષેત્રની ધરા અને રણહી વાવની વાવની અંદર બેતાળીસ પગથિયે બેઠો બેઠો એક રાજપૂત ભગવતી ખોડિયારની પૂજા કરે છે. ખોડિયારનો પરમ ઉપાસક જોગમાયાનો નમો બ્રહ્મશક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાજકા રંગ પે સત્ર ધરણી. હાજને ટાણે ગોધૂલીને ટાણે ભગવતી ખોડિયારને ધૂપેલિયું ફરે છે. હે ખોડિયાર, હે મામડિયા સતુ, હે માં, હે ખોડિયાર, હું રાજપૂતનો દીકરો તારી પાસે કાંઈ માંગતો નથી, પણ જીવન મરણની મારું માન, મારી આબરૂ રાખજે, મારી ઇજ્જત રાખજે. અને એમાં લૂંટારાઓનું ધાડું પડ્યું. પાટણના વાણિયાની એકની એક દીકરીના લગ્ન, અને એ લગ્ન મંડપમાં એ વાણિયાના બાયુ તો રૂડા ગીતો ગાતા હતા અને ભાંગી પડે એવા ઘરેણા હોનાના પહેર્યા હોય, વેપારી વાણિયા એના એટલા પહેર્યા હોય, અને એટલું મોટું લૂંટારાઓનું ધાડું પડ્યું. વાણિયાની બાયુ તો જેમ કકળાટ કરવા માંડ્યું અને એમાં શીશ પડી ગઈ વાણિયાની દીકરીની. પોતાને હજી મંગળ વર્તાય છે, ભાઈ જવતલ હોમવાની આમ તૈયારી કરે, પેલું મંગળ શરૂ થાય, ભાઈ જવતલ હોમે એ વેટાણે લૂંટારા ત્રાટકા અને મીડ્યા તલવારોથી કાપવા બધાયને. અને એમાં એ વાણિયાની દીકરીની શીશ નીકળી ગઈ, કોઈ બચાવો, કોઈ બચાવો. અને પડઘા પડતા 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 રણહી વાવના એ બેતાળીસ પગથિયે ખોડિયારના થાપાની સામે બેઠેલો એ રણસિંહ ડોડિયા નામનો રાજપૂત એના કાને પડ્યા ભાઈઓ અવાજ, પણ ફરક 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 મુસળિયું થવા માંડ્યું. અને મૂછું ફરક ફરક, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા. જય માતાજી બેન. મર્દ ચિંતા નહીં માને, મર્દ લઈ નર દે, મર્દ કો મર્દ બચાવે. અને ભુજાઓ ફરક ફરક થવા માંડી, મૂછનો એક એક વાણ ગણવો હોય તો ગણી લેવા. હે ખોડિયાર, હે માં, હું તો તારી આરતી કરવા આવ્યો છું, ધુપેલિયા કરવા માટે. આ શીશ શું સંભળાય છે?
અને નીકળ્યો ત્યાંથી એ રણસિંહજી ડોડિયા. અને નીકળ્યો તો ઊભો તો થયો, પણ નીકળ્યો કેવી રીતે ખબર? પોતાને જે તરવાર હતી કોડી છૂટી થઈ ને ફરડાક કરતી હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી, પીસી પકડીને ખોડિયારને કીધું તું માં, શરીફળ તો વધારવા માટે ઘણા તને આવશે, પણ આ રાજપૂત રણસિંહ ડોડિયા તને માથું આપે છે. એ માથું ચડાવી દીધું, કચરા ધૂપ કરતો માથું અર્પણ કર્યું જગદંબાને, ખોડિયારને, જોગમાયાને. અને પછી ત્રાટકો ધાડામાં ભાઈ કેટલાને કાપી નાખ્યા. એક પણ જાનના માણસને પછી કાંઈ ઘરેણું લઈને લૂંટીને લૂંટારાઓને જવા દીધા નહીં. કંઈક મર્યા, કંઈક ભાગી ગયા. અને વાણિયાની દીકરી પછી ઈ શરીર જે શાંત થયું રણસિંહજી ડોડિયાનું, એના પછી વાણિયાની દીકરી જે લગ્ન થતા હતા એ પણ સત ચડ્યું અને સતી થઈ ગઈ. આજ સતી પણ પૂંજાય છે અને રણહીવાયમાં એ રણસિંહજી ડોડિયા પણ, એ રાજપૂત પણ પૂંજાય છે. એટલા માટે સાવ સુવાળો હવે હાવ સુવાળો નથી નારાજો આ ભારતે કાયર દે. હવે સાવ સુવાળો નથી નારાજો આપણા ભારતે કાયર દેવને, મારા ભારતે કાયર દે. એક ધારી તરસૂળ ધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ દીધા છે, ગીતાજીના પાઠ લીધા છે, ધીંગાણાના ધૂપ દીધા છે, ગીતાજી. કોઈ પણ રાષ્ટ્ર સમૃદ્ધ હોય, કોઈ પણ રાષ્ટ્ર મહાન હોય તો એની પાછળ લોહી રેડેલા. ક્રાંતિ વગર કોઈ દી શાંતિ થાય નહીં, થાય નહીં અને થાય નહીં. બલિદાન દેવા પડે.